ભારતીય શેરબજાર નવા રેકોર્ડબ્રેક સ્તરે. સેન્સેક્સ 969 આંકના ઉછાળા સાથે 71,484 આંક પર, તો નિફ્ટી 274 આંકના વધારા સાથે 21,457 પર બંધ. ડોલર સામે રૂપિયો 33 પૈસા મજબૂત. રાજસ્થાનમાં ભજનલાલ શર્માએ સંભાળ્યું સત્તાનું સુકાન. 14મા મુખ્યમંત્રી તરીકે લીધા પદ અને ગોપનીયતાના શપથ. દિયાકુમારી અને ડોક્ટર પ્રેમચંદ બૈરવા નાયબ મુખ્યમંત્રી તરીકે આપશે સેવા. પ્રધાનમંત્રી, ગૃહમંત્રી અને મુખ્યમંત્રી સહિત વિવિધ મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. સુરક્ષા મામલે સતત બીજા દિવસે સંસદની કામગીરી ખોરવાઈ. બંને ગૃહોની કામગીરી સોમવાર સુધી સ્થગિત. સરકારે કહ્યું, સંવેદનશીલ મામલામાં વિપક્ષ પાસેથી સમજદારી અપેક્ષિત. ઘટનાની ઉચ્ચસ્તરીય તપાસ ચાલી રહી હોવાનું જણાવતા સંસદીય કાર્યમંત્રી. મથુરા ઈદગાહ મસ્જિદમાં સર્વે અટકાવવા મુદ્દે સુપ્રીમ કોર્ટનો ઇનકાર. મુસ્લિમ પક્ષની અરજી ફગાવતા ઇલાહાબાદ હાઈકોર્ટના ચુકાદાને માન્ય રાખ્યો. 18 ડિસેમ્બરથી શરૂ થશે સર્વેની રૂપરેખા. ડુંગળી પાકના ભાવ ન મળવા મામલે કૃષિમંત્રી રાઘવજી પટેલની સૌરાષ્ટ્રના એપીએમસીના હોદ્દેદારો સાથે બેઠક. ડુંગળીની નિકાસ અને તેના ભાવો મળે તે દિશામાં થશે બેઠકમાં ચર્ચા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલથી 2 દિવસના ગુજરાત પ્રવાસે. આવતીકાલે અમદાવાદમાં યોજાનારી ભારતની સૌથી મોટી લાઈવ ઓપરેટિવ યુરોલોજી ઇવેન્ટનું કરશે ઉદ્ઘાટન. વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના 66મા પદવીદાન સમારોહમાં પણ વિશેષ અતિથિ તરીકે આપશે હાજરી. દેશને એક માળામાં પરોવનાર સરદાર પટેલની આજે પુણ્યતિથિ. સરદાર પટેલને તેમના વતન આણંદ ખાતે અપાઈ શ્રદ્ધાંજલિ. અખંડ ભારતના ઘડવૈયાને પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રીએ કર્યા યાદ. સુરતમાં યોજાયેલ ગાંધી શિલ્પ મેળામાં દેશભરમાંથી વિવિધ હસ્તકળા કારીગરોની કળા નમૂના કરાઈ રહ્યા છે પ્રદર્શિત. ઉજ્જૈનના 75 વર્ષના દાદીએ ખજૂરના પાનમાંથી બનાવેલ જ્વેલરી લોકોમાં બની રહી છે આકર્ષણનું કેન્દ્ર.